મિત્રો, અમારા નવા બ્લોગની અંદર આપનું સ્વાગત છે. આજે આપણે જવાનું છે એક એવા પ્રકૃતિ પ્રેમી મિત્રો સાથે કે જેમણે ખૂબ બધા વૃક્ષોનું વાવેતર કર્યું છે અને આજે આપણે જોઈશું કે એમને કઈ રીતે અને શું શું વાવેતર કર્યું છે એમની જગ્યાની અંદર. તો આવો આપણે જોઈએ, એમને મળીએ અને એમનું interwie લઈએ. તો આપણે લોધરા ગામની સીમની અંદર જઈ રહ્યા છીએ મિત્રો.
મિત્રો, આપણે આવી ગયા છીએ આજે આપણે બદપુરા ગામની સરહદે, કે જ્યાં લોધરાની અંદર બદપુરા લોધરામાં પાંચસો આંબાથી વધારે આંબા ફાર્મ ઉપર વાવેલા છે અને વાવ્યા છે આપણા વૃક્ષો પ્રેમી, પર્યાવરણ પ્રેમી પ્રહલાદભાઈ ચૌધરીએ.
પૂરા લોધરા.
તો એમને આપણે આજે એક મુલાકાત કરીશું. પ્રહલાદભાઈ, તમે આ કેટલા વીઘામાં આંબા વાયા છે?
ચાર વીઘાનું ખેતર, એમાં ચારસો આંબાનું વાવેતર કરેલું છે.
ઓહો, તો તમે સારું એવું પ્રકૃતિ પ્રેમી, તમે પર્યાવરણ પ્રેમીઓને શું મેસેજ આપશો?
અને પર્યાવરણ પ્રેમીઓને એક જ મેસેજ આપવા માગું છું કે ખરેખર જો કંઈ કાર્ય કરવું હોય જીવનમાં તો સૌથી પહેલું વૃક્ષો વાવવાનું કાર્ય કરવાની જરૂર છે. અત્યારે હાલ આ બધું જોતાં આટલું વાહનોનું ટ્રાફિક અને આ પ્રકૃતિનો જે વિનાશ નોતરી રહ્યા છીએ આપણે માનવો, એ પ્રમાણે ખરેખર વૃક્ષો વાવવાની ખૂબ જરૂર છે. અને આવનારા ભવિષ્ય માટે, આપણે આવનારી પેઢી માટે ખરેખર આ જ એક એવું પર્યાવરણનું મૂળભૂત પેલું એ હશે જેને આપણે કહી શકીએ કે પ્રકૃતિ, તો એનાથી જ આપણે બધા સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકીશું.
તમે ટોટલ આ ચોમાસામાં કેટલા વૃક્ષો વાવવાનું નક્કી કરેલું છે?
આ ચોમાસામાં આમ તો જોઈએ તો એક હજારનું ટાર્ગેટ છે, ચાર મહિનામાં એક હજાર, એટલે વર્ષના અમારો ટાર્ગેટ છે ત્રણ હજારનો.
બરાબર. ટોટલ ટોટલ અત્યાર સુધી તમે કેટલા વાવી દીધા છે વૃક્ષો?
દર વર્ષે ત્રણ હજાર વૃક્ષો વાવવા. અત્યાર સુધી અમે વૃક્ષોમાં તો સ્પેશિયલ અમે આ આંબા જ વાવીએ છીએ અને અત્યાર સુધી અમે વાવી ચૂક્યા છું લગભગ ચારથી પાંચ હજાર જેવા, પિસ્તાલીસો આજુબાજુ કમ્પ્લીટ.
અને ખાસ કરીને તમે કયા વૃક્ષોનું વધારે વાવેતર કરો છો?
સૌથી વધારે આંબા, સૌથી વધારે આમ તો આંબા જ વાવીએ છીએ, પણ પછી જો ખેતરની ફરતે થોડી ઘણી જગ્યા જો બચી હોય તો કંઈક પામ છે, પછી પેલા બીજા બધા આવે છે જે આપણા ફાર્મ હાઉસને આમ સારું દેખાય, એનો લુક સારો આવે, એના માટે જો અમુક વૃક્ષો એવા આવતા હોય છે એનું પણ અમે વાવેતર કરીએ છીએ.
તો પ્રહલાદભાઈ, તમે ખૂબ સરસ કામ કરી રહ્યા છો, તમને ખૂબ ખૂબ ધન્યવાદ.
એક જ મેસેજ છે,
અને તમે જે મેસેજ આપવા માગતા હોય તે અમે આપી શકો છો.
બસ આપણો એ જ મેસેજ છે કે ખરેખર જો આપણે આવનારા જીવનમાં સારી રીતે અને તંદુરસ્ત રહેવું હોય અને ચોમાસું ખાસ તો આપણે ખેડૂતો છીએ તો આપણે સૌથી વધારે જરૂર પડશે વરસાદની, પાણીની, તો એના માટે અનિવાર્ય છે વૃક્ષો, વૃક્ષો અને વૃક્ષો. તો હંમેશા પ્રકૃતિનું જતન કરીએ અને આ મેસેજ બધા જ લોકો સુધી પહોંચે ને એવો એક સંદેશ આપીએ. ધન્યવાદ.
મિત્રો, આ હતા આપણા પ્રહલાદભાઈ અને એમને મળીને ખૂબ આનંદ થયો. પ્રકૃતિ પ્રેમી છે. આ એમના આંબાનું ફાર્મ છે અને એમને ખૂબ સરસ મજાના આંબા પણ વાયેલા છે અને આપણે એમને મળ્યા અને આપણને જાણવા મળ્યું કે પ્રકૃતિ શું છે અને શું શું વાવવું જોઈએ. આ એમની ટીમ છે અને એમના ફાર્મ ઉપર આ લોકો વૃક્ષો પણ બહુ સરસ મજાના વાવે છે મિત્રો.